નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 29 તારીખ, પહેલો મહિનો 2025 ને વાર છે મિત્રો આજનો બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. આવકમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. ને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણીએ. અને મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બની આવજો, કેટલી તેજી મંદી રહેલી છે તે પણ વિડીયોમાં એન્ડમાં જાણશે.
પૈસા હે ને.
1416 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1416 રૂપિયાનો ભાવ થયેલો છે. 1426 રૂપિયાનો ભાવ થયો છે. સુપર A1 quality માલ છે. 1426 રૂપિયામાં વેચાણો. ક્વોલિટીમાં કાંઈ ન કરે, સુપર ક્વોલિટી. 1396 રૂપિયાનો ભાવ થયો છે. આ બે માલ મિક્સમાં ભેગો છે મિત્રો. 1396 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. 1396, 1396 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલના 1396 રૂપિયામાં વેચાણા છે. 1421, 1421નો ભાવ છે. તમે જુઓ છો, આ 1421 રૂપિયાનો ભાવ છે.
હે, વજન કરાવીને અહીંયા આવજે. આ જવા દે, આમાં મૂકી દે.
એટલે એ શિવરાજગઢનો કપાસ છે માણસો.
1401 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1401 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ 1416 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ 1416 રૂપિયામાં વેચાણો છે માલ.
ખાલી બારી.
આ પણ માલ 1416 રૂપિયામાં વેચાણો છે. 1416 રૂપિયાનો ભાવ છે. ચાર
2 રૂપિયા,
1411, 1411 રૂપિયાનો ભાવ થયો. તમે જો, આમાં 1411 રૂપિયાનો ભાવ થયો મિત્રો. મિત્રો, આજની બજારની વાત કરીને મિત્રો, તો કાલ કરતાં 5એક રૂપિયા જેવું બજાર ઢીલું કહી શકાય મિત્રો. બહુ લાંબો ફેર, 5એક રૂપિયા બજાર ઢીલું કહી શકાય. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.